So everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આજના બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, આજે છે ફૂલ કાચડીનો ઉપવાસ. તો આજે રહી છું હું ઉપવાસ. તો મોર્નિંગમાં નાહી છું, પણ અત્યારમાં શરદી લાગી ગઈ છે. એ જોઈ શકો છો, આજે મેં સાડી પહેરી છે, કેમ કે આજે મારે ઉપવાસ છે. તો બસ આવી રીતના કંઈક લુક કર્યું છે, તો તમે જોઈ શકો છો. તો આજે પૂજા પાઠને હજી બાકી છે, તો આપણે કઈ રીતના કરીશું એ મારા બ્લોગમાં આજના બન્યા રહીશું. આખા બ્લોગમાં હું બતાવીશ. કેટલો ટાઈમ લાગશે?
હા, ના
કેટલો ટાઈમ લાગશે? પણ નાવામાં થોડી દસ કલાક હોય ગઈ, નાવામાં ખાલી કમસે કમ દસ પંદર મિનિટ હોય.
આવો.
ફટાફટ હો. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ. હવે અમારે કરવાનું છે, પૂજા કરવાની છે, પાઠ માંડવાનો છે, એવું બધું કરવાનું છે. ને આ મેં સાડી પહેરી છે, તો કોમેન્ટ કરીને કહેજો કે આજનું લુક કેવું લાગ્યું છે. તો બી કન્ટિન્યુ રહેજો. હવે મારે મહાદેવની પૂજા કરવા જવાની છે અને બીજી પૂજા પણ કરવાની છે. તો એ જ જણાવવાનું કે આજે આખો બ્લોગ જોજો, જોવાનું ભૂલતા નહીં, કેમ કે આજે આપણે ઉઠ્યા છીએ પાંચ વાગ્યે અને પાંચ વાગ્યે ઉઠીને ઠંડી ઠંડી નાયા છીએ, નાઈ અને હવે ફ્રેશ થઈ અને હવે જવાનું છે નીચે. તો બન્યા રહેજો મારા બ્લોગની અંદર. આવડે ફોલતા નારિયેલ? તને આવડે?
હા, તારી માટે, તારી માટે,
મને બી નહીં આવડતું. હારું,
તારી માટે. મને મને તમને નથી આવતું તો મને ક્યાંથી આવડે?
તને આવડે? મમ, તમને શ્રીફળ ફોલતા આવડે મમ્મી? આ કુશિયારો થઈ રહી, ખોલ દઉં?
આવડે. આવડે.
જાનવી વાય છે ને, અહીંયા ટેબલ ઉપર પડ્યું છે, ખિસ્સામાં પડ્યા છે. એ ચોતરમાં કેમ બેસી ગયો છે? મચ્છર તો હાથમાં ગયડું. આવ એ બેન, આવ, વાત છે. આવ આરુ, આવ આવ, વાહ વાહ, ઓલી બાજુ ટેબલ ઉપર. આરુ, મને આ સાડી કેટલી ટાઈટ થઈ ગઈ, ઢીલી થઈ ગઈ હાવ. આરોહી, આરોહી ઉઠી ગયો, અત્યારમાં ઉઠી ગયો, તાવ વાળો છોકરો ઉઠી ગયો. નહીં લાગે. પાંચ અગરબત્તી કેટલી આવી? હમ ચાર ને એક પાંચ.
એની ધ્યાન રાખવાની હું બધું કહું.
આમ હોય તારે. ઓ નો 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 નો.
ને ખાલી એક વસ્તુ છે બેઠી રહે.
આરો આર્યા OM NAMAH SHIVAY, OM NAMAH SHIVAY. હું જે જે કરો.
આરું જય જય કરો, આરું જય જય કરો,
હાલો, જય જય કરો. જય જય.
આરું જય જય કરો, જય જય જય. હવે તું ને ચડાવીશ કે હું જાઉં કે તું જાસ?
કોણ છે?
તો હું ત્યાં જતી રહું. આ કોણ છે? એટલે હું થોડુંક ધોઈ નાખું પકડ. આ બધું અહીંથી જવા દેવાનું. કેટલી મચ્છર થઈ છે.
એ આરું તો જાયફળ તોડી નાખા. હાલે તાર મામાને દઈ જા. જો તો આમ આંગળીઓ માને લપેટું ના.
સારું. હ.
પડી જાય, પડી. આવ્યો યાર. હાલે.
હા.
પાણી પોરમાં પણ એમ કહું કે આપણે ઓલે વખતે કેમ મેલી દીધું હતું, એમ મેલી જ દે ને ખાલી.
હા, એટલે મૂકવાનું તો છે જ.
તમે શું કહો છો?
હમ.
ખોલવાનો.
હા હા. મામ ચાલશે કઈ મુશ્કેલ ચાલશે.
અહીંયા અહીંયા અહીંયા
મારે એવું કઈ હોય અલગ થશે.
અલગ ઊભી રહે.
અલગ અલગ કાઢવાનું, અમુક એક તો છોડીને બાકી આપણે દઈએ અમે. હા, આ બધા ખાલી આટલું દઈએ છે. એક ખાતા બધા છોડી.
જોવા દો પેલા મને જોવા દો, તમે શું કરો? દૂધ ઢોળું, પાણી ઢોળું, પછી પૂંજા પર જોતો બધું કામ કરવાનું હોય.
તો ગાઈસ, આજે છે ખુશી, હું અને જાનવી, તો અમે લોકો છે આજે ઉપવાસ. તો વહેલા ઉઠી ગયા અને પૂજાને બધું કર્યું છે. તો હું હવે માળા રોજની જેમ જપું છું, કેમ કે ડેઈલી મોર્નિંગ હું સવારે મહાદેવની પૂજા કરું છું અને હું ઓલરેડી મહાદેવની બહુ મોટી ભક્ત છું. તો પૂજાને બધું પતાવ્યા પછી મેં માળા જપવાનું ચાલુ કર્યું, કેમ કે ડેઈલી માટે હું સવારે મોર્નિંગમાં ઉઠું ને ત્યારે પૂજા પાઠ કરતી હોય, એટલે એ તો મારે એકસો ને આઠ જપ તો કરવા જ પડે મહાદેવના, કેમ કે હું મહાદેવ પર બહુ બિલીવ કરું છું. I think હું મહાદેવને ખૂબ જ માનું છું. તો બસ પૂજા સ્ટાર્ટ છે, તો ખતમ થશે પછી. હવે પછી ખબર નહીં શું ખાવા છે અથવા મતલબ ચાય પાણી એવું બધું. તો ચલો, પૂજા ખતમ થશે એટલે પછી હવે અમે લોકો ચાય પાણી પીશું, બીજું કંઈ નહીં પીવા. હું ચાય મેં બંધ કરી છે, એટલે હું તો કોફી પીવાની છું. તો મારી થોડી વારની અંદર પૂજા ખતમ થશે. તો ચલો, બી કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં અને સપોર્ટ કરજો જેવી રીતે કરો છો એવી રીતના. હજુ મારો વોચ ટાઈમ થોડો બાકી છે, તો પ્લીઝ ગાઈઝ, જેટલો બને તેટલી હેલ્પ કરજો અને મારા વિડીયો જોવાનું નહીં ભૂલતા અને તમારા ફ્રેન્ડ લોકોમાં મારા વિડીયો શેર કરજો, જેથી કરીને મારા વિડીયોનો વોચ ટાઈમ પૂરો થાય. તો ચલો, એ સાથે બી કન્ટિન્યુ રહેજો.
બગલવાળા બેનનો ડિમ્પો છે. રાઈટ. અને મોટા ભાઈ બકાલો લઈ લો, એમ મૂકી દઉં છું.
ના ના, તારી મારજે, તારી મારજે, તારી મારજે.
આ તો પૂછો.
આ છે ને, આ છે ને.
હા હા,
ડાબો છે, ઓલા વખતે ડાબો.
આ વ્રતમાં જો આવી રીતના હોય છે, ફૂલ સ્મેલ કરીને બધી વસ્તુ ખાવા પીવાની છે. તો આજે હું અને ખુશી અને જાનુ અમે બધી ઉપવાસ કરીએ છીએ. તો આજે છે ઉપવાસ. તો આજે જોઈ શકો છો, અમારે પૂજાને બધું કમ્પ્લીટ કર્યો છે. અને એ જાનવી નીચે તો છે, એટલે બધા પાંચ મતલબ કે બિછાવીને બેસવાનું, એમના કપડા ખરાબ ના થાય. હા, તો આજે છે અમારે ત્રણેયનો ઉપવાસ. તો પછી અમે લોકો બસ એ બસ બસ. તો ખુશી છે, જાનવી છે, બધા છે, બેઠા છે. પૂજા અમે કમ્પ્લીટ કરી છે. હવે અમારે અંદર પૂજા કરવાની છે. અને આ પૂજા કંઈક એવી રીતના હોય કે એમાં ગુલાબને સ્મેલ કરીને પૂરો દિવસ આમ આખો દિવસ કાઢવાનો, ચાય પાણી કંઈ પણ લો તો એના વગરની. તો પૂજા અમારે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે પાઠ માંડવાનો છે અને મારે છે આજે ઉજવણું, તો મારે તૈયારી પણ કરવાની છે. તો એ રીતે કન્ટિન્યુ રહેજો. ચલો.
વચ્ચે પછી આ ચારે બાજુ એમ
હા, એ તારી રીતનું ગોઠવી દે. હા, ના એવું ન હોય બેટા, એ સુપારી છે ને એક એક પાન લાઈનમાં ગોઠવતી જા અને એની માથે સુપારી મૂકતી જા, એવી રીતના કર.
પાનમાં સોપારી.
હા, એ મીનું ઘી ક્યાં મૂક્યું? ઘી હવે ઘી પર જોઈએ તો કોણ લેવાની બસ? હા, ચાલો હમ એ બરાબર છે. એ રીતના લાઈન બનાવતી ચાલે. હા, તો મોઢું લગાડીશ ને તો પછી આડું આડું ઓલું આવી આવી જશે બેટા. હા, રેડી. આવી આવી બસ બસ ચાલે.
મરચું મરચું રાખવાનું બાકી
મમ્મી
બે મિનિટ આવી જતું અને
દૂધ પડશે, દૂધ પણ ઢોળી નાખી. હવે બોલો તો
આ બીજું કપડા. હવે અને આપણે ફિટ કરી નાખે.
અલગ અલગ
આરો અહીં
સોફી
અગરબત્તી કેમ?
પડી ગયા.
એક
જલ્દી પાછી આ બધું પકડેગા. ફ્રીજમાં તો ભૂલીએ પેલા લગા હો.
ગુલાબ ગુલાબ
આપણે બધું આ આ હા હમ હજી કરી ઓકે. આમાં બહુ હળતો નહીં થાય નહીં. પીળા કલર જોઈએ છે ખાવું કોને દુકાને વિસરી પીળા કલર પહેલા તમે પાંચ રૂપિયા પાંચ પાંચ સૈયાનો બનાવે સુખની બાય બાય.
કીધું એવું વાંધો નહીં, આ તો ઇન્જેક્શન છે.
આજા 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 આજા
સો ફ્રેન્ડ્સ, તો પૂજા ને બધું ખતમ થઈ ગયું છે, તો ખુશી જાય છે હવે ઘરે. ખુશી જવું છે તો જઈ શકો છો, ખુશી જાય છે ઘરે.
ઘરે પછી સ્કૂલે.
અને હવે પછી રોજી સટકી ગઈ વાળમાં.
સ્કૂલે.
તો ચલો ગાઈસ, એ જણાવવાનું કે અમારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને અમારો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આજે મેં આખો દિવસ જે પણ કરીશું તે મેં શેર કરીશું. જય માતાજી, હર હર મહાદેવ. તો હવે પીવાની છે ચાય. પૂજા પાઠ બધું થઈ ગયું છે, હવે અમારે પીવાની છે ચાય. તો ચા ગરમ થાય એટલે અમે પી લઈશું. કારું આરું બેબી, તો આપણું સાડીમાં લુકિંગ નહીં જોયું હોય તો જોઈ શકો છો. ઓ ચલો ચલો, ગરમા ગરમ આરું, ગરમા ગરમ આરું, ગરમા ગરમ આરું. તો ગરમા ગરમ આરું છે, આરું જુઓ, આરું ગરમા ગરમ આરું, ગરમા ગરમ આરું. આરું ને આવી ગયો છે આજે તાવ બહુ બધો. તાવ ક્યાંથી લઈ આવી બેટા? તાવ ક્યાંથી લઈ આવ્યો? ને અમને પૂજામાં બહુ ડિસ્ટર્બ કરી આરું, હવે બધું મારું તોડફોડ કર્યું છે. તો હજુ પણ એને સેલ્ફી સ્ટિકને બધું તોડફોડ કરવું છે. ગિમ્બલ કા બસ. તો મમ્મી ચા બનાવે, દૂધ ગરમ કરે. હવે પહેલાં ચા ગરમ કરી દો એટલે અમે પીને ભાગી જઈએ. <laughs>